જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC કંડક્ટરનું મેરિટ કેટલું રહેશે તેના વિશે મિત્રો આજનો આપણો વીડિયો રહેવાનો છે. ઓકે, જે કંડક્ટરની તાજેતરમાં પરીક્ષા યોજાઈ છે તો તેનું અંદાજિત મેરિટ કેટલું રહી શક્યું છે, કેટલું રહી શકે છે દરેક કેટેગરીનું, general, S C, S T, O B C, S E B C, આ તમામ કેટેગરીનું અંદાજિત મેરિટ મિત્રો કેટલું રહેશે તેની આપણે આ વીડિયો લેક્ચરની અંદર ચર્ચા કરીએ. ઓકે, તો ચાલો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો મિત્રો સૌપ્રથમ જે આપણે મેરિટની જો આપણે મિત્રો ચર્ચા કરવી હોય તો સૌપ્રથમ મિત્રો પહેલાં મુદ્દાઓને ધ્યાનમાં લેવા જોઈએ કે કયા આધારે આપણે મિત્રો આ મેરિટ આટલું રહેશે એ કહી શકીએ છીએ. તો આ મેરિટ મિત્રો શેના આધારે આપણે કહી શકીએ? તો સૌપ્રથમ મિત્રો આમાં જરૂરી શું છે? સૌપ્રથમ મિત્રો આ કંડક્ટરની જગ્યાઓ કેટલી હતી? તો જગ્યાઓ મિત્રો કેટલી હતી? ત્રેવીસો ને વીસ જેટલી જગ્યાઓ હતી લગભગ. ઓકે, ત્યારબાદનો બીજો મુદ્દો જે ધ્યાનમાં લેવા જેવો છે કે આની અંદર કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો આની અંદર મિત્રો લગભગ સાડા ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એટલે કે આપણે અરાઉન્ડ લઈને ચાલીએ તો ત્રીસ હજાર કરતાં વધારે પરીક્ષાઓ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. ઓકે, પાંત્રીસ હજાર ફોર્મ ભરાણા હતા, પાંત્રીસ હજાર ઉમેદવારોમાંથી ત્રીસેક હજાર જેવા, ત્રીસ હજાર કરતાં વધારે લગભગ સાડા ત્રીસ હજાર જેવા આપણે સાડા ત્રીસ હજાર જેવા આપણે ઉમેદવારો ધારીને ચાલીએ. ઓકે, તો વાત થઈ ગઈ ત્રીસ હજાર ઉમેદવાર, ત્રેવીસો વીસ જગ્યાઓ. ત્યારબાદ મિત્રો ત્રીજો જે મુદ્દો ધ્યાનમાં લેવાનો છે તે છે પેપરનું લેવલ કેવું હતું, અઘરું હતું, મીડિયમ હતું કે સહેલું હતું. તો આ પેપરનું મિત્રો જે લેવલ છે તે આપણે એવું કહી શકીએ કે મીડિયમથી લઈને સરળ, આ બંનેની વચ્ચે હતું. મીડિયમથી લઈને સરળની વચ્ચેનું લેવલ આ પેપરનું હતું મિત્રો. ઓકે, તો આ મિત્રો આપણે આટલા મુદ્દાને ધ્યાનમાં રાખ્યા છે. આ ત્રણે ત્રણ મુદ્દાઓને પ્લસ જે ઉમેદવારોએ માર્ક્સ કયા છે તેના આધારે આજે આપણે મેરિટ જોવાના છીએ. ચાલો તો મિત્રો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરવાના છીએ જનરલ મેલની. કોની વાત કરવાના છીએ? જનરલ મેલની. ઓકે, અહીં ફક્ત પુરુષની જ વાત થઈ રહી છે એટલે યાદ રાખશું જનરલ પુરુષ. તો એનું જે મિત્રો મેરિટ જે છે તે સડસઠથી લઈને સિત્તેરની વચ્ચે રહી શકે છે. સિત્તેર પ્લસ થાય છે તો તો કંઈ જોવા પણ રહેતું જ નથી. ઓકે, અહીં ફક્ત પુરુષની વાત થઈ રહી છે ત્યારે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજા નંબરમાં આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ. ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે તેનું જે મિત્રો મેરિટ છે તે બાસઠથી લઈને પાંસઠ જેવું માર્ક્સ તમારે થતા હોય તો તમારો વારો આવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ઓબીસી. ઓકે, ઓબીસી અને એસઈબીસી આપણે બંને કેટેગરી લઈએ. જે આ બંનેનું ઓબીસી અને એસઈબીસી બંને કેટેગરીનું જે મિત્રો મેરિટ જે છે તે સાઠથી લઈને પાંસઠ વચ્ચે કદાચ રહી શકે છે. ઓકે, ત્યારબાદ મિત્રો વાત કરીએ એસટી. ઓકે, આ બધા પુરુષોની વાત થઈ રહી છે. એસટી એસસી પુરુષોનું જે મેરિટ છે પંચાવનથી લઈને સાઠ વચ્ચે રહી શકે છે. ત્યારબાદ એસટી પુરુષોનું જે મેરિટ જે છે એ પણ મિત્રો અરાઉન્ડ વાત કરીએ તો જે છે એ ચોપનથી લઈને અઠ્ઠાવનની વચ્ચે રહી શકે છે. ઓકે, તો મિત્રો આ દરેક કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે એના મેરિટની મિત્રો આપણે વાત કરી. જનરલનું વાત કરીએ સડસઠ લઈ સડસઠથી લઈને સિત્તેર વચ્ચે, ઈડબ્લ્યુએસના પુરુષોનું બાસઠથી લઈને પાસઠ વચ્ચે, ઓબીસી એસઈબીસીના જે પુરુષ ઉમેદવારોનું સાઠથી લઈને પાસઠ વચ્ચે, જે એસસી કેટેગરીના પુરુષ ઉમેદવારો છે પંચાવનથી લઈને સાઠ વચ્ચે, એસટી કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે તેનું ચોપનથી અઠ્ઠાવન વચ્ચે. ઓકે, તો મિત્રો આટલું અંદાજિત મેરિટ રહી શકે છે. અને મહિલા ઉમેદવારો છે આમાંથી જે છે આમાંથી તમારે થોડા ઘણા બાદ બાદ કરી લેવાના બે પાંચ માર્ક્સ. ઓકે, એનું પણ અંદાજિત આના આની આજુબાજુ જ રહેશે, થોડાક આમાં તમારે બે પાંચ માર્ક્સ ઘટાડી નાખવાના. તો એવી રીતે તમે મહિલાઓનું પણ આની અંદર આવી જશે. ઓકે, તો આપણે આ ત્રણે ત્રણ મુદ્દાઓ જે છે એને મિત્રો ધ્યાનમાં રાખીને આ મેરિટ બનાવી રાખ્યું છે. જો આને સિત્તેરથી જો તમારે પ્લસ થતા હો, ગમે એ કેટેગરીમાં આવતા હો, સિત્તેર પ્લસ જો થાય છે તો તો તમે પાસ જ થવાના છો. અને અને આપણે જે માર્ક્સ જણાવ્યા એની વચ્ચે હોય તો પણ તમારો વારો આવી શકે છે, કારણ કે આની અંદર મિત્રો ઉમેદવારો ઓછા હતા, પ્લસ આની અંદર જગ્યાઓ ખૂબ સારી છે. ઓકે, તો આ બંને મુદ્દાને ધ્યાનમાં લઈને આટલા માર્ક્સ જો થતા હોય તો તમે એકદમ જેને કહેવાય કે સેફ સ્કોરમાં છો, તમારું નામ મેરિટમાં આવી શકે છે. તો મિત્રો આવી રીતે તૈયારી ચાલુ રાખો. ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.